Shabdmitra યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પરથી વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું કરંટ અફેર્સ અને જીકે December 2025માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મુદ્દા નંબર 1, વર્ષ 2025 ડિસેમ્બર માસમાં જે કંઈ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે કંઈ ઘટનાઓ બની એમાં ખૂબ જ મહત્વની બાબતો જે છે એ મહત્વની બાબતોને આપની સામે પ્રસ્તુત કરી રહ્યો છું. મુદ્દો નંબર 1, ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ઇથિયોપિયાની રાજધાની અદીસ અબાબામાં દેશનું સર્વોચ્ચ સન્માન ગ્રેટ ઓનર નિશાન ઓફ ઇથિયોપિયા એનાયત કરવામાં આવ્યું હતું. નંબર 2, ચાબહાર બંદર બન્યા પછી ભારતીય કોસ્ટગાર્ડનું જહાજ, એ જહાજનું નામ છે સાર્થક, ચાબહાર પોર્ટની એટલે કે ઈરાન ખાતે મુલાકાતે રવાના થયું. આ ચાબહાર જે પોર્ટ જે છે ઈરાન ખાતે આવેલું, એમાં અમેરિકા, રશિયા આ જેવા દેશો જે છે એની નજર ત્યાં મંડરાયેલી છે અને જો અમેરિકા આ ચાબહાર બંદર પર તેનો કબજો જમાવી લે તો પરિણામે ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. ગમે તે આપણે કહી શકીએ કે ભારતે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને ચાબહારની જે ભારતીય કોસ્ટગાર્ડનું જહાજ જે છે તેના અંદર સાર્થક એ એની મુલાકાતે રવાના કર્યું, જે ખરેખર ભારત દેશ માટે આવકારદાયક પગલું છે. ત્રીજો મુદ્દો, કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા જે યોજના હતું એનું નામ બદલી અને વીબીજી રામજી રાખવામાં આવી, પણ એ વીબીજી રામજી યોજના કરવાને માટે આ મુદ્દો સંસદમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેને માન્યતા મળી પણ ગઈ છે અને મનરેગાના બદલે વીબીજી રામજીનું નામ રાખવામાં આવેલું છે. ચોથો મુદ્દો, Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission એટલે કે ગ્રામીણ 2025, એટલે એનું ટૂંકું નામ છે વીબીજી રામજી. વીબીજી રામજીનું પૂરું નામ શું? વીબી, વી એટલે વિકસિત, બી એટલે Bharat, G guarantee for Rozgar and Ajeevika mission, G એટલે કે ગ્રામીણ. પાંચમો મુદ્દો ફૂટબોલ પ્લેયર માટે ખૂબ જ મહત્વનો છે. આર્જેન્ટિનાના જે ફૂટબોલ ચાહકો જે છે એમના માટે પણ આ મુદ્દો નોંધપાત્ર છે. આર્જેન્ટિનાના ફૂટબોલર, એમનું નામ છે લિયોનેલ મેસી, 3 દિવસ માટે ભારતની મુલાકાતે આવ્યા. છઠ્ઠો મુદ્દો છે, વૈશ્વિક ફૂટબોલર આઇકોન લિયોનેલ મેસીએ અનંત અંબાણી દ્વારા સ્થાપિત વન્યજીવન બચાવ, પુનર્વસન અને સંરક્ષણ કેન્દ્ર વનતારાની મુલાકાત લીધી. અનંત અંબાણી દ્વારા સ્થાપિત વનતારા જે સંસ્થા જે છે, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રમાં કોઈ પણ જંગલી પ્રાણી હોય કે તૃણાહારી પ્રાણી હોય, એની દશા સારી ન હોય તો આ દરેક પ્રાણીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રથી પોતાની સંસ્થામાં લાવે છે, જે તે સરકારની પરવાનગી લાવીને, પરમિશન લાવીને લાવે છે અને વન્ય પ્રાણીઓને એને સાજા થવામાં એને ખૂબ જ મદદરૂપ બને છે. આ વનતારા જે સંસ્થા જે છે એની મુલાકાત લિયોનેલ મેસીએ લીધી હતી અને આ સંસ્થાની મુલાકાત લીધા પછી લિયોનેલ મેસી ખૂબ જ પ્રભાવિત બન્યા હતા. નાસા સંસ્થાએ ખૂબ જ મહત્વનો એક નવો ગ્રહ શોધ્યો છે. નાસાના જેમ્સ વેબ ટેલિસ્કોપે, આજે ટેલિસ્કોપે જે ગ્રહ શોધ્યો એનું નામ છે જેમ્સ વેબ ટેલિસ્કોપ. અને જે નવો ગ્રહ જે છે લીંબુ આકારનો છે. લીંબુ આકારના નવા ગ્રહની શોધ કરી, જેનું નામ PSRJ 23222650D આપવામાં આવેલું છે. આ આંતરરાષ્ટ્રીય મુદ્દો છે. આઠમો મુદ્દો છે, રાષ્ટ્રપતિ ભવનમાં પરમવીર દીર્ઘા યાની કે પરમવીર ગેલેરીનું ઉદ્ઘાટન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કર્યું, જેમાં પરમવીર ચક્ર વિજેતા શહીદો યોગેન્દ્રસિંહ જાદવ, મનોજકુમાર પાંડે અને રામાસ્વામીની તસવીરો મૂકવામાં આવી છે. પરમવીર દીર્ઘાનું ઉદ્ઘાટન જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કર્યું, તો આની પહેલાં રાષ્ટ્રપતિ ભવનમાં બ્રિટિશ અધિકારીઓના તસવીરો મૂકવામાં આવતી હતી. તો કેન્દ્ર સરકારે ખૂબ જ મહત્વનો નિર્ણય લઈ અને દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવાનો એક કદમ લીધેલું છે. તો એમાં ફેરફાર કરવામાં આવેલો છે. બ્રિટિશ અધિકારીઓની તસવીરોને બદલે પરમવીર ચક્ર વિજેતાઓની તસવીરો હવે રાષ્ટ્રપતિ ભવનમાં મૂકવામાં આવશે. નવમો મુદ્દો છે, 1678 પોસ્ટર પ્રદર્શન સાથેનો ગિનિસ વિશ્વ રેકોર્ડ પુણે ભારતના નામે યોજાયો. આજે એની પહેલાંનો જે રેકોર્ડ હતો એ અમેરિકામાં હતો. અને એ અમેરિકામાં જે હતો એ પોસ્ટરની સંખ્યા જે હતી 1365 હતી. પણ આ સંખ્યાને તોડી, આ રેકોર્ડને તોડી આપણે પુણેમાં 1678 પોસ્ટર પ્રદર્શન કરવામાં આવી અને ગિનિસ વિશ્વ રેકોર્ડમાં આપણે સ્થાન મેળવેલું છે, જેમાં આદિવાસી શબ્દો દર્શાવતા કુલ 1678 પોસ્ટરો પ્રદર્શિત કરવામાં આવેલા છે. આદિવાસી બોલી પ્રદર્શનમાં બિરસા મુંડાની પણ કદર, ત્યાંના યોગદાનની માહિતી, આ દરેક બાબતોનો તેમાં સમાવેશ થાય છે. દસમો મુદ્દો, દ્વિપક્ષીય સહકાર વધારવાના હેતુથી દેશના વડાપ્રધાને તારીખ 15થી તારીખ 18 ડિસેમ્બર એટલે કે 4 દિવસ જોર્ડન, ઇથિયોપિયા અને ઓમાનની મુલાકાત લીધી. સરનું પૂરું નામ શું? આ મુદ્દાએ પૂરા દેશમાં ખૂબ જ ચર્ચા જગાવી છે. એનું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. 12મો પ્રશ્ન, સર એનો ગુજરાતી અર્થ શું થાય? તો એનો ગુજરાતી અર્થ બને છે વિશેષ સઘન પુનરાવર્તન અથવા ખાસ ગહન પુનરાવર્તન.
13મો મુદ્દો, MS યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટી અને આર્કિટેક્ચર વિભાગના સંશોધકોએ નાના બાળકોને મોબાઈલથી દૂર રાખવા માટે એક અનોખું પ્લે સ્ટેશન બનાવ્યું છે. આ પ્લે સ્ટેશનથી બાળકોમાંથી રહેલી મોબાઈલની જે કુટેવ જે છે, એ મોબાઈલ એટલે કે સોશિયલ મીડિયાની જે કુટેવ જે છે તેનાથી દૂર રહી શકશે. આ પ્લે સ્ટેશનની ખાસિયત શું છે? તેમાં મૂળાક્ષરો, નંબરો, આકૃતિઓ અને અલગ અલગ રંગોની ઓળખ કરી શકશે. ભાગાકાર, બાદબાકી, સરવાળા જેવું પાયાનું ગણિત પણ એમાં મળશે. ખસેડી શકાય તેવા મણકાના કારણે હેન્ડ આઈ કોર્ડિનેશન પણ છે. અલગ અલગ પેટર્નની ઓળખ તથા તાર્કિક રીતે વિચારણ પણ જોવા માટે મળશે. પેન્સિલ પકડવાનું અને લેખન કૌશલ્ય પણ વિકસશે. ગમત સાધનનું જ્ઞાન પણ મળશે. જ્યારે બાળકને માનો કે પ્લે સ્ટેશનનો ઉપયોગ ન કરવો હોય તો ટેબલની ખુરશી પણ બનાવી શકશે. આવી અદ્ભુત રચના અમને ત્યાં કરેલી છે. 14મો મુદ્દો છે, ચીનનું પાયલટ વિનાનું હેલિકોપ્ટર જે ઉડ્ડયન થયું એ હેલિકોપ્ટરનું નામ શું છે? મોયુજીયન. આંતરરાષ્ટ્રીય પ્રશ્ન. 15મો પ્રશ્ન, સ્વાધ્યાય પરિવારના પ્રેરણા સ્ત્રોત પૂજનીય દીદીજી, એમનું નામ છે જયશ્રી આઠવલે તલવલકર. એમને સામાજિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક યોગદાન બદલ ડોક્ટર ઓફ લેટર્સ એટલે કે ડી લીટની માનદ પદવી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે અર્પણ કરવામાં આવી. 16મો મુદ્દો છે, ઓમાનના સુલતાન મહામહિમ હૈથમ બિન તારિકે પીએમ નરેન્દ્ર મોદીને તેમના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ ઓમાનથી સન્માનિત કર્યા. ઓર્ડર ઓફ ઓમાન સન્માન મેળવનારા આ ભારત દેશના પ્રથમ વડાપ્રધાન બનેલા છે. ભારત દેશના અગાઉના કોઈપણ વડાપ્રધાનને આ સન્માન મળ્યું નથી. તો ઓર્ડર ઓફ ઓમાનનું સન્માન મેળવનારા ભારત દેશના પ્રથમ વડાપ્રધાન નમો બનેલા છે. 17મો મુદ્દો, ભારતના સૌથી શક્તિશાળી રોકેટ બાહુબલી દ્વારા બુધવારે સવારે 8:54, એટલે કે તારીખ 24/12/2025 આંધ્રપ્રદેશ સ્થિત શ્રી હરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી સૌથી વજનદાર સેટેલાઇટ લોન્ચ કર્યો, જેનું વજન 6100 કિલોગ્રામ છે, જેને નામ આપવામાં આવેલું છે બ્લુ બર્ડ બ્લોક 2 નામ આપવામાં આવ્યું છે. આ સેટેલાઇટની મદદથી જે નેટની સમસ્યાઓ અંતરિયાળ વિસ્તારોમાં છે એ સમસ્યા દૂર થશે અને સ્પીડમાં પણ ખૂબ જ વધારો થશે. ક્રિકેટને લગતો મુદ્દો છે, કોહલીએ હઝારે ટ્રોફીની વનડેમાં ફાસ્ટેસ્ટ 16,000 રનનો તેંડુલકરનો રેકોર્ડ તોડ્યો. સચિન તેંડુલકરનો જે અગાઉનો જો રેકોર્ડ હતો એ અગાઉના રેકોર્ડને કોહલીએ તોડી નાખેલો છે.
19મો મુદ્દો છે, કેન્દ્ર સરકાર દ્વારા ગ્રેટ નિકોબારમાં એક નવા આંતરરાષ્ટ્રીય એરપોર્ટના નિર્માણની મહત્વાકાંક્ષી યોજના તૈયાર કરવામાં આવી છે, જેનો હેતુ દેશની રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત કરવાનો છે. તો કઈ જગ્યાએ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નિર્માણ કરવામાં આવેલું છે? ગ્રેટ નિકોબારમાં. 20મો પ્રશ્ન, ગુવાહાટીમાં વડાપ્રધાન દ્વારા આસામના લોકપ્રિય નેતા ગોપીનાથ બારદોલાઈની 70 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. 21મો પ્રશ્ન મુદ્દો, જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા સાહિત્યકાર વિનોદ કુમારનું 89 વર્ષની વયે અવસાન થયું. તેમને 2024માં 59મો જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. મિત્રો, આ જે વિનોદ કુમાર જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા જે છે એ હિન્દી સાહિત્યના ખૂબ જ વિદ્વાન સાહિત્યકાર છે. 22મો પ્રશ્ન, વર્ષ 2025ના ખેલ રત્ન માટે હોકી ખેલાડી હાર્દિક સિંહને નોમિનેટ કરવામાં આવેલા છે. આ સિવાયની બીજી ગેમ્સ જે છે, રમતો જે છે, એમાં કોઈ પણ ખેલાડી ખેલ રત્ન માટે નોમિનેટ થયા નથી. 23મો મુદ્દો લઈએ, લખનૌમાં એટલે કે ઉત્તર પ્રદેશમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અટલ બિહારી વાજપેયીની 101મી જન્મજયંતિએ 65 એકરમાં ફેલાયેલા રાષ્ટ્ર પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન કર્યું, જેમાં અટલ બિહારી વાજપેયી, ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું છે. 24મો મુદ્દો, વીર બાળ દિવસ દર વર્ષે 26મી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. કેમ, કોની યાદમાં, એ પણ જોઈ લઈએ. તે શીખ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે કે જેમણે નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. 25મો મુદ્દો લઈએ, ચેસમાં અંડર 7 ગર્લ્સ કેટેગરીમાં વર્લ્ડ ચેમ્પિયન બનેલી સુરતની 7 વર્ષની ખેલાડી, જેનું નામ છે વાકા લક્ષ્મી પ્રજ્ઞિકાને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે વીર બાલ દિવસની ઉજવણીની પૂર્વ સંધ્યાએ પ્રજ્ઞિકાને રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદાન બદલ સન્માનિત કરવામાં આવી હતી. પ્રજ્ઞિકાની જે મોટી બહેન જે છે એને પણ ચેસમાં વધારે રસ હતો, એમાંથી પ્રેરણા લઈ અને આ પ્રજ્ઞિકા ચેસમાં ખૂબ જ તેને મગજ દોડાવ્યું અને 7 વર્ષની ઉંમરે એ પોતે અંડર 7 ગર્લ્સ કેટેગરીમાં વર્લ્ડ ચેમ્પિયન બની ચૂકી છે. 26મો મુદ્દો છે, ગોધરામાં ભારત દેશના પ્રથમ આલ્કલાઇન વોટર એટીએમ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાગરિકોને માત્ર 1 રૂપિયામાં 500 મિલીલીટર આલ્કલાઇન પાણી મળશે. આલ્કલાઇન પાણી જે છે એને અતિ શુદ્ધ ગણવામાં આવે છે, જેનાથી જુદા જુદા રોગો પર રોગપ્રતિકારક શક્તિ વધે છે અને તેના ઘણા બધા ફાયદા છે. તો ભારત દેશનો પ્રથમ આ એટીએમ પ્રોજેક્ટ છે. ભારત દેશના ગુજરાત રાજ્ય સિવાય કોઈ પણ રાજ્યમાં બનેલું નથી. એમાં ગુજરાત રાજ્યના ગોધરામાં. 27 મુદ્દો, સમગ્ર દેશ અને ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાન પદ અમદાવાદ કરશે. આજે નિર્ણય જે છે તારીખ 26મી નવેમ્બર 2025ના રોજ અંતિમ મંજૂરી આપણને મળી હતી. 28મો મુદ્દો, મુખ્યમંત્રીશ્રીએ 12મી ચિંતન શિબિરનો શ્રીમદ રાજચંદ્ર ધરમપુર વલસાડથી પ્રારંભ કરાવ્યો. આ ચિંતન શિબિરના પ્રારંભમાં એક પ્રેરણા ગીત ગાવામાં આવ્યું. એના શબ્દો છે, મનુષ્ય તું બડા મહાન હૈ. 29મો મુદ્દો, સરદાર પટેલ સાહેબનું અત્યારે 150મી જન્મજયંતિ ચાલી રહી છે. તો જન્મજયંતિના અવસરે કરમસદથી કેવડિયા સુધીની સરદાર @150 યુનિટી માર્ચ એટલે કે રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. 30મો મુદ્દો છે, નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં the unity trail દ્વારા ગુજરાતની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું છે. 31મો મુદ્દો, ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા છઠ્ઠા નેશનલ વોટર એવોર્ડ્સમાં ગુજરાતે જળ સંરક્ષણ ક્ષેત્રે દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલું છે. 32મો મુદ્દો, શ્રેષ્ઠ સિવિલ સોસાયટી શ્રેણીમાં બનાસ ડેરીને પ્રથમ સ્થાન, શ્રેષ્ઠ ઇનસાઇડ કેમ્પસ શ્રેણીમાં આઈઆઈટી ગાંધીનગરને પ્રથમ સ્થાન, શ્રેષ્ઠ અર્બન લોકલ બોડી શ્રેણીમાં ભાવનગર મહાનગરપાલિકાને દ્વિતીય સ્થાન પ્રાપ્ત થયેલું છે. હવે મહિલા ક્રિકેટ ટીમની વાત આવે તો એને પણ મુદ્દો આપણે ધ્યાનમાં રાખવો જરૂરી છે. ભારતની મહિલા ઓપનર સ્મૃતિ મંધાના આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટમાં સૌથી ઝડપી 10,000 રન પૂરા કરનારા બેટર બન્યા છે સ્મૃતિ મંધાના. 34મો મુદ્દો, વર્લ્ડ રેપિડ ચેમ્પિયન ચેસમાં ભારતના અર્જુન એરિગૈસી અને કોનેરુ હમ્પી એ બ્રોન્ઝ મેડલ વિજેતા બનેલા છે. બ્રોન્ઝ મેડલ વિજેતા બનેલા છે. આપણને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ દેશને અપાવી શક્યા નથી, પણ છતાંય તેનું સારું કૌશલ્ય વર્લ્ડ રેપિડ ચેમ્પિયન ચેસમાં જોવા માટે મળ્યું હતું. 35મો મુદ્દો, ભારતીય નૌકાદળનું પરંપરાગત સઢવાળું વહાણ INSV, એનું નામ છે કૌંડિન્ય, પોરબંદર ખાતેથી ઓમાનના મસ્કત તરફ પોતાની પ્રથમ સફર ખેડવાને માટે રવાના થયેલું છે. પોરબંદર ખાતે વહાણની ફ્લેગ ઓફ સેરેમની નૌકાદળના અધિકારીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ વહાણ એક વિશિષ્ટ રિકન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ છે, જે અજંતાની ગુફામાં મળેલી 5મી સદીની પેઇન્ટિંગ પર આધારિત છે. મિત્રો, સઢની મદદથી આ ચાલનારું જહાજ જે છે એ જે ટ્રેનિંગ એટલે કે તાલીમ પામેલા જે કેપ્ટન હોય એ જ આની યોગ્ય રીતે ચલાવી શકે અને જ્યારે પોરબંદરથી ઓમાનના મસ્કતે પહોંચશે તો આ ઇતિહાસમાં એક નોંધપાત્ર ઘટના બનશે. અંતિમ મુદ્દો છે ડિસેમ્બરમાં 2025માં બનેલી નોંધપાત્ર ઘટના. ભારત એ વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. સરકારની વર્ષના અંતની આર્થિક સમીક્ષા પ્રમાણે ભારત દેશે જાપાનને અર્થતંત્રમાં પાછળ છોડી દીધું છે અને ચોથા નંબર આપણે પ્રાપ્ત કર્યો છે. ડિસેમ્બર માસમાં જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે ઘટના બની એના મુદ્દા તો મિત્રો મેં તમારી સામે પીરસ્યા, પણ આમાંથી કેટલાક અગત્યના મુદ્દા લઈને પ્રશ્નો બનાવું છું. જો કે દરેક મુદ્દાને તમારે ધ્યાનમાં રાખવું જરૂર છે, કોઈને કોઈ પણ પરીક્ષામાં તમારે કામમાં આવશે. પ્રશ્ન પહેલો, દેશના વડાપ્રધાન શ્રીને કયા દેશનું કયું સર્વોપરી સન્માન એનાયત કરવામાં આવ્યું? એમાં બે ઓપ્શન છે. કયા દેશના વડાપ્રધાન શ્રીને કયા દેશનું, તો ઇથિયોપિયા દેશનું કયું સન્માન મળ્યું? Great honour Nishan of Ethiopia. બીજો મુદ્દો, ભારતીય કોસ્ટગાર્ડનું કયું જહાજ ઈરાન ખાતે આવેલ ચાબહાર પોર્ટની મુલાકાતે ગયું? એ જહાજનું નામ છે સાર્થક જહાજ. ત્રીજો મુદ્દો, કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલી અને શું રાખવામાં આવ્યું છે? એનું નામ રાખવામાં આવ્યું છે VBG Ramji. ચોથો મુદ્દો, VBG રામજીનું પૂરું નામ શું છે? Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin, આ પૂર્ણ નામ છે. પાંચમો પ્રશ્ન, અનંત અંબાણી દ્વારા સ્થાપિત વન્યજીવન બચાવ સંરક્ષણ કેન્દ્રનું નામ જણાવો. તો એ સંસ્થાનું નામ છે વનતારા. છઠ્ઠો મુદ્દો, કયા દેશના કયા વિશ્વ વિખ્યાત ફૂટબોલર ભારત દેશની મુલાકાતે આવ્યા હતા? તો આમાં એકમાં બે પ્રશ્નો છે. કયો દેશ હતો? આર્જેન્ટિના દેશ. અને વિશ્વવિખ્યાત ફૂટબોલર, આઇકોન ફૂટબોલર, એનું નામ છે લિયોનેલ મેસ્સી. સાતમો પ્રશ્ન, નાસાના જેમ્સ વેબ ટેલિસ્કોપે લીંબુ આકારના નવા ગ્રહનું નામ શું રાખ્યું? એનું નામ રાખ્યું છે PSRJ 23222650D. આઠમો પ્રશ્ન, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં શાનું ઉદ્ઘાટન કર્યું? પરમવીર દીર્ઘા, યાની કે પરમવીર ગેલેરી. આ ઉદ્ઘાટન કરવાથી જે પરમવીર ચક્ર પ્રાપ્ત કરનારા જે સૈનિકો જે છે એમની તસવીર લગાવવામાં આવશે. આ પહેલાં બ્રિટિશ ગવર્મેન્ટની, બ્રિટિશ અધિકારીની ત્યાં તસવીરો હતી, તેને દૂર કરવામાં આવી છે. નવમો મુદ્દો, દ્વિપક્ષીય સહકાર વધારવાના હેતુથી ભારત દેશના વડાપ્રધાને તાજેતરમાં કયા દેશોની મુલાકાત લીધી? જોર્ડન, ઇથિયોપિયા અને ઓમાન.
10મો પ્રશ્ન, એસઆઈઆરનું પૂરું નામ જણાવો. તો એસઆઈઆરનું પૂરું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. 11મો પ્રશ્ન, સામાજિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક યોગદાન બદલ ડોક્ટર ઓફ લેટર્સની માનદ પદવી કોને આપવામાં આવી? પૂજનીય જયશ્રી દીદીજી સ્વાધ્યાય પરિવારના છે, જેમને ગુજરાત રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે એમને ડિલેટની ડિગ્રી એમને પદવી આપવામાં આવેલી છે. 12મો પ્રશ્ન છે, ભારત દેશના વડાપ્રધાને ઓમાનના સુલતાન મહામહિમ હૈથમ બિન તારીકે કયા સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કર્યા? ઓર્ડર ઓફ ઓમાનથી. 13મો પ્રશ્ન, ભારતના સૌથી શક્તિશાળી રોકેટ એના જે બાહુબલી દ્વારા કયો સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો? તો જે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો તેનું નામ છે બ્લુ બર્ડ બ્લોક 2. 14મો પ્રશ્ન, આસામના લોકપ્રિય નેતા ગોપીનાથ બારદોલાઈની 70 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? તો ગુવાહાટી ખાતે, આસામમાં. 15મો પ્રશ્ન, ખેલ રત્ન 2025 માટે કયા ખેલાડીને નોમિનેટ કરવામાં આવ્યા છે? હાર્દિક સિંહ, જે હોકી પ્લેયર છે. 16મો પ્રશ્ન, લખનઉ યાની કે ઉત્તર પ્રદેશમાં દેશના વડાપ્રધાનશ્રીએ કયા સ્થળનું ઉદ્ઘાટન કર્યું? એનું નામ છે રાષ્ટ્ર પ્રેરણા. 17મો પ્રશ્ન, વીર બાલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 26મી ડિસેમ્બરે. 18મો પ્રશ્ન છે, વર્ષ 2025નો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર રાષ્ટ્રપતિના વરદ હસ્તે ગુજરાતમાં કોને એનાયત કરવામાં આવ્યો? એ ચેસ વર્લ્ડ ચેમ્પિયન છે, એનું નામ છે વાકા લક્ષ્મી પ્રતિજ્ઞા. 19મો મુદ્દો છે, પ્રશ્ન છે, એસપી પટેલ સાહેબની 150મી જન્મજયંતિના અવસરે કઈ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું? એ પદયાત્રા જે છે સરદાર @150 યુનિટી માર્ચ યાની કે રાષ્ટ્રીય એકતા પદયાત્રા. 20મો પ્રશ્ન, છઠ્ઠા નેશનલ વોટર એવોર્ડમાં ગુજરાત રાજ્ય જળ સંરક્ષણ ક્ષેત્રે કયું સ્થાન પ્રાપ્ત કર્યું? દ્વિતીય. 21મો પ્રશ્ન, શ્રેષ્ઠ અર્બન લોકલ બોડી શ્રેણીમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરનાર કઈ મહાનગરપાલિકા છે? ભાવનગર મહાનગરપાલિકાને શ્રેષ્ઠ અર્બન લોકલ બોડી શ્રેણીમાં દ્વિતીય સ્થાન મળેલું છે. અને અંતિમ પ્રશ્ન, જે ખૂબ જ મહત્વના જે મુદ્દા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે ઘટના બની એમાંથી નોંધનીય મુદ્દા આપની સામે મિત્રો પીરસવામાં આવેલા છે. તો આ પ્રશ્ન જે આપેલો છે, ભારતીય નૌકાદળનું પરંપરાગત સઢવાળું કયું વહાણ પોરબંદરથી મસ્તક તરફ રવાના થયું? એનું નામ છે કૌડિન્ય. તો આ સાથે દોસ્તો તમને જે તમારા સામે જે બાબત પીરસવામાં આવી છે કરંટ અફેર્સ અને જીકે આ બંનેનો સમન્વય મિત્રો આપની સામે પ્રસ્તુત કરેલો છે. આ ચેનલને આવા વિડીયોઝ, અવનવા વિડીયોઝ જોવાને માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક્સ કરજો અને કોમેન્ટ્સમાં આપના પ્રતિભાવ અવશ્ય જણાવજો. મિત્રો, આ સાથે જે તે પરીક્ષા આવતી હશે એના અનુસંધાનમાં કોન્સ્ટેબલ હોય, PSI હોય કે ક્લાસ 1-2ની કોઈ પણ પરીક્ષા હશે એના અનુલક્ષીને ગુજરાતીમાં કે કલ્ચરમાં કોઈને કોઈ મુદ્દા વિડીયોઝ આપની સામે પ્રસ્તુત કરવામાં આવશે. તો મિત્રો, આ ચેનલ આપને ગમી હોય તો લાઇક્સ કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, આ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.